તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 2/2/2025 અને સવારના વાગી ગયા છે 6 અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ. તો હાલો, હવે આપણો ચા આવી ગયો છે, ચા પાણી પી લઈ શાંતિથી. અને ઘડિયાળમાં ટાણે વાગી ગયા છે 7:30. તો હાલો, કોઈને ચા પાણી પીવું હોય ચા પીવા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારું 10 થઈ ગયા, 10:30, એટલે બીજી વાર ચા આવી ગયો છે અને અમે ને અરમાનભાઈ અટાણે ચા પીએ છીએ. કા અરમાનભાઈ?
હા.
પીવો ને ચા?
હા, પી.
અને અમારા અરમાનભાઈને કાલ જો ચાંદ મુબારક થઈ ગયું છે. હા, એમ જ કહેવાય ને?
ઈદ હતી, ઈદ.
હા, એટલે બધાને ચાંદ મુબારક. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો આપણા ત્રીજી વાર ચા આવી ગયો છે ને આ આપણે બ્લોગર આવી ગયા છે. કાલના જે તમે વિડીયો જોયો.
હેલો ફ્રેન્ડ, કેમ છે?
આ નવા બ્લોગર છે.
હા, ભાઈબંધો એ, હા, દોસ્તારો એ, ધધે લગાડા રે, દારૂડો ભેગે છે.
તું તો ગા.
પૈસા, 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 પૈસા. પૈસા. મને લાગે. હા, ભાઈ બોલો, હા, રોટલા એ, હા, રોટલી એ, ભૂખ મને લાગે તો અમે નો ખાય. હા, કઈ તું તું અહીંયા ઊંડા કરી ઊંડા કરી તું આમ દીકો કર, આમ દીકો કર. હાય હાલો, પછી હું ડિસ્કો કરું.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા માટે શાક છે, ગરમા ગરમ રોટલી, કાચું મરચાં, પાપડ અને દહીં, મઠ્ઠો, રૂહીનો ફેવરિટ મઠ્ઠો. કા રૂહી?
મારો ફેવરેટ.
તો હાલો ફાઇનલી જો આપણે સ્પીકરનું કમ્પ્લીટ થઈ ગયું છે અને આમાં બેટરી નાખવાની હતી જે આપણે નાખી દીધી છે. તો હાલો હવે ચેકિંગ કરી લઈએ. હવે આપણે જમી લઈએ. જમવા માટે આણે ખીચડી, રોટલી અને તુરિયા હે ને, તુરિયા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરી દઈએ. કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.